એટલે આ માંડવી કોકના ખેડૂભાઈની સારી લાગે છે, દેખાય તો સારી ના આમ લાગે સારી છે. આ ફરતી ઝાડ અહીંયા લાગે ખેડૂભાઈ જવા દે, શું કરે છે જોતો આવું, પૂછતો આવું. એ શું કરો ખેડૂભાઈ?
લા તારે કાંઈ ધંધીનો છે? અમે જે કરતા હોય એ કરવા દે નહીં. અમને હિત ને અમારી પતડી ઠોકી. એક તો સવારે પતડી ઠોકાણી ઘેર ઘૂસ છી અને અહીંયા આવ્યા તો અહીંયા રાળમાં ઘૂસ છી ને એમાં તું અમારી પતડી ઠોકવા આવ્યો. જે છું એ જા તારે ઘેર.
તો ઘૂસ છે એમ ને તમારે?
ઘૂસ ને અમારે તો ઘેરે ઘૂસ ને અહીંયા ઘૂસ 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 ને ઘૂસ.
એવું છે એમ ને? તે આ ઝાડને કેમ આ હેના માટે લગાડો?
હા, આ લાવ્યા તા ભૂણા માથે ને હવે અમારે થઈ ગઈ ઘરની.
હા હા
તો હવે ઘરની જાળ છે, ભૂણ આવે ઠીક છે, નકર પોર પછી આનાથી માછલા પકડવા. આની તો અમે હાવ રધાઈ ગયા હવે.
હા હા. તો તો તમારે આ કામમાં નહીં આવે તો પછી છેલ્લે?
માછલા છેલ્લે માછલા પકડશું, બાકી પકડશું અમે.
હા હા. તો તો તમે યુઝ પૂરેપૂરો કરી લેહો એમ ને?
હા હા, યુઝ અમે કરી લઈએ. અમે ખેડૂના દીકરા છીએ, અમે થોડા તમારી ઘડે ડોહા આમ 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 કરવા વાળા છીએ.
હા હા.
આમ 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 કરવામાં તમે અમારી પેઢીયું બગાડી નાખ્યો.
એ એવું છે એમ ને?
એ મને રાળ બાંધવા દે હવે.
સારું લ્યો, તમે બાંધો, હું જાઉં.